હરિહરાનંદ ગિરી મહંત શ્રી અહીંયા શ્રી સિદ્ધાર્થ ગૌશાળા, આ ગૌશાળા તરઘડિયા ચોકી, રાજકોટ અમદાવાદ હાઈવે ઉપર ત્રિમંદિરના સામેના ભાગમાં આવેલી હોય. આ ગૌશાળામાં અમે રખડતી ભટકતી નિરાધાર લોકો દ્વારા તરછોડી દેવામાં આવેલી ગૌવંશ અને ગૌ માતાનો નિભાવ કરી છે. તેમજ આ ગૌશાળા અહીંયા રાજકોટ અમદાવાદ હાઈવે ઉપર આવેલી હોવાથી અહીંયા રાહદારીઓ નીકળતા હોય, સાધુ સંતો નીકળતા હોય, જે દ્વારકા જવું હોય કે જુનાગઢ જવું હોય યાત્રાએ, તો અમે શરૂઆત અમારા બેનશ્રીના સહયોગથી પહેલાં પરબથી કરી હતી, પાણીના પરબથી ફ્રીજ રાખીને. પણ પછી જરૂરત પડી એટલે અન્નક્ષેત્રનું પણ અમે 1.5 વર્ષથી કાર્યરત છે, જે અમે કુવાડા વાંકાનેર ચોકડી ઉપર કાયમી 100-125 બાળકોને જમાડીએ છીએ. અને અમારે બેન શ્રી મીનાબેનને એવું લાગ્યું કે આપણે ત્યાં જઈએ છીએ તો અહીંયા આપણે કાયમી સ્થાયી અન્નક્ષેત્રો કેમ ના બનાવીએ? તો બેનના પ્રયાસથી દાતાશ્રી રવિભાઈ કિરણભાઈ બીજી રાસ ફાઉન્ડેશન જે લંડન યુકેથી છે, એ લોકોએ અહીંયા જે હાલ આપણે 31/1/2025ના રોજ શુક્રવારે જે અન્નક્ષેત્રનું લોકાર્પણ કરવા જઈ રહ્યા છીએ, એ બિલ્ડિંગના ડોનરશ્રી છે, દાતાશ્રી છે, એના સહયોગથી બિલ્ડિંગ તૈયાર કરવામાં આવેલું છે. અને 31 તારીખ પછી અહીંયા આપણે રાહદારીઓને, શ્રદ્ધાળુઓને 24 કલાક અહીંયા આપણે પ્રસાદીની વ્યવસ્થા રાખશું. અને આ અન્નક્ષેત્ર છે એનું નામ છે જલારામ બાપાનો રોટલો અને ઓટલો. પ્રસાદી પણ મળશે અને કોઈને રાત્રિ રોકાણ કરવું હોય તો રાત્રિ રોકાણ પણ કરવા મળશે. અને ભવિષ્યનું અમારું જે આગળનો જે ટાર્ગેટ છે કે આગળનું જે અમારું વિઝન છે, વિચાર છે, તે પહેલાં તો ઝેર મુક્ત જીવન, કેન્સર મુક્ત મનુષ્ય અને આપણી જે ધરતીમાં છે એ રાસાયણિક ખાતરો અને કેમિકલયુક્ત દવાઓથી ઝેરયુક્ત થઈ ગઈ છે કે જે આજે ખોરાક આપણે ખાઈએ છીએ ને, તો ખોરાક પણ ઝેરયુક્ત છે. પહેલાં એક જાહેરાત આવતી કે તંબાકુથી કેન્સર થવાનો ખતરો છે, પણ હવે તો તંબાકુ તો છોડો, દૂધથી પણ ખતરો પેદા થઈ ગયો છે. તો આ વસ્તુ ના થાય એના માટે અમારે મનસુખભાઈ સુવાગિયા જો એ ગૌ વેદ લખ્યો છે અને બહુ સરસ મજાનું એને જીવન જરૂરી એક વૈજ્ઞાનિક પદ્ધતિ જ ગૌ માતા શું છે, એની ઉપયોગિતા શું છે એ બાબતમાં એક પુસ્તક પણ લખ્યું છે. તો એ આ કાર્યક્રમમાં હાજર રહેવાના હોય અને મારાથી પણ વિશેષ એ પોતે માહિતી આપશે. તેમજ અમારે ગૌ મૂત્ર અને ગૌનું ગોબર, દૂધ તો અમૃત છે જ, પણ આ ગોબરથી ખેતી કેમ કરવી, ગૌ આધારિત ખેતી કેમ કરવી, એ ખેતીમાંથી આપણને ઝેર મુક્ત અનાજ કેવી રીતના મળે એ બાબતનું પણ આ એક કાર્યક્રમ છે અમારું ભવિષ્યનો. એટલે ઝેર મુક્ત જીવન, કેન્સર મુક્ત મનુષ્યનું અમારું આગળનું એક પ્લાનિંગ છે. તેમજ એજ્યુકેશન, કોઈ પણ બી પ્રકારની માહિતી હોય એટલે એજ્યુકેશનનો એક અમારું અહીંયા કણે વિચાર છે કે માની લો કે રાજકોટમાં ઘણી વખત જોતા હોઈએ છીએ આપણે કે જ્યારે કોઈ પરીક્ષા આપવાની હોય ખાતાકીય, તો ત્યારે એ કેન્ડિડેટને અહીંયા રાજકોટમાં ઘણી બધી મુશ્કેલીઓ પડતી હોય છે. તો એ મુશ્કેલી ના પડે તેમાં અહીંયા રહેવાની, જમવાની અને સેન્ટર સુધી પહોંચાડવાની વ્યવસ્થા પણ અહીંયા અમારા કર્મસંગાથીઓ અને ગૌશાળા પરિવાર તરફથી કરવામાં આવશે. અને આ જે આખું મિશન છે અમારું, આજે 31 તારીખનો કાર્યક્રમ છે. અન્નક્ષેત્ર ચલાવવાનું હોય, ગૌશાળા ચલાવવાની હોય, એમાં અમારા મુખ્ય દાતાશ્રી જે છે એ મીનાબેન જગદીશભાઈ દાવડા છે અને બાજુમાં મારી બાજુમાં બેઠા છે જયંતિભાઈ બાલોડિયા, એનો પણ ખૂબ જ સહયોગ છે. અને વધારે તો મીનાબેન જ માહિતી આપશે.
અવાજ ગુજરાતી.